અમરેલી શહેરમાં જિલ્લા પોલીસના આદેશ હેઠળ અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શહેરમાં વિવિધ સ્થળોએ થયેલા ગેરકાયદેસર બાંધકામો પર તંત્રએ કડક કાર્યવાહી શરૂ કરી છે. પાલિકા તંત્ર અને જમીન દસ્તાવેજ વિભાગ દ્વારા જાહેર જમીન ઉપર થયેલા દબાણોને દૂર કરવા માટે બુલડોઝર ફેરવ્યું છે. આ કાર્યવાહી અંતર્ગત અમરેલી કુકાવાવ જકાતનાકા પાસે આવેલી સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે બનાવવામાં આવેલા ભેંસના તબેલાનું બાંધકામ તોડી પાડ્યું છે. અહીંયા આશરે ત્રણસો ચોરસ મીટર વિસ્તારમાં પતરાનો શેડ બનાવી તેમજ આશરે પાંચ ફૂટ ઊંચી અને ચાલીસ ફૂટ લાંબી દિવાલ ઊભી કરી હતી. તંત્રએ આ તબેલો તેમજ દિવાલને બુલડોઝર વડે તોડી પાડી સરકારી જમીન પરના દબાણને દૂર કર્યું છે. આ ઉપરાંત અમરેલી શહેરના રોકડિયાપરા વિસ્તારમાં આવેલી સરકારી જમીન પર કરેલ ગેરકાયદેસર રહેણાંક મકાન અને એક દુકાન પર પણ તંત્રએ કાર્યવાહી શરૂ કરી છે. આ દબાણોને દૂર કરવા તંત્રએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. તંત્રના આ પગલાંને લઈને સ્થાનિક જનતામાં અનેક મિશ્ર પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. કેટલાક લોકો આ કાર્યવાહીનું સમર્થન કરી રહ્યા છે, જ્યારે અન્ય કેટલાક લોકો તેને અચાનક અને અમાનવીય ગણાવી રહ્યા છે. છતાં તંત્ર દ્વારા જમા થયેલા પુરાવા અને કાયદાકીય કાર્યવાહી બાદ આ પગલાં લેવામાં આવી રહ્યા છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.